યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. શ્રી સ્કંદ મહાપુરાણના પંદરમા ભાગનો પાઠ આજે સાંભળીશું. હરિ લોમશજી કહે છે, ત્યાર પછી તે દેવ આસુર સંગ્રામમાં ઇન્દ્ર પણ દૈત્યનો બહુ ભારે સંહાર કર્યો. તેમનું તે કૃત્ય અદ્ભુત હતું. તે સમયે અર્થશાસ્ત્રનો આશ્રય લઈને શશીપતિ ઇન્દ્ર દુર્જેય દૈત્યોના માટે કાળરૂપ બની રહ્યા હતા. જ્યારે અસુરોનો ભારે સંહાર થઈ રહ્યો હતો ત્યારે ઇન્દ્રને રોકવા માટે ભગવાન નારદજી ત્યાં આવે છે અને તે આ પ્રમાણે કહે છે, અસુર સેનામાં જ્યારે વીર યોદ્ધાઓ મરાઈ ગયા છે ત્યારબાદ તમે ભયભીત સૈનિકોનો સંહાર શા માટે કરી રહ્યા છો? જે ભયભીત થઈને શરણે આવી જાય તેવા સૈનિકોની જે વિજયના મંદમાં ઉન્મત્ત થઈને હત્યા કરે છે તેને મહાપાપી અને બ્રહ્મ હત્યારો માનવો જોઈએ. તેથી તમારે ક્યારેય પણ કોઈ ભયભીત પ્રાણીની હત્યા કરવાનો મનમાં વિચાર પણ ન કરવો જોઈએ. મહાત્મા નારદની આ વાત સાંભળીને ઇન્દ્ર દેવસેના સાથે તુરત જ સ્વર્ગમાં પાછા આવી જાય છે. તે સમયે બધા દેવતાઓ પરસ્પર બહુ જ હર્ષ પ્રગટ કરતા હતા. યક્ષ, ગંધર્વ અને કિન્નરો પણ બહુ જ પ્રસન્ન થઈ રહ્યા હતા. શ્રેષ્ઠ દેવર્ષિઓ અને બ્રહ્મ ઋષિઓએ અમરાવતીના સિંહાસન પર શચી સહિત ઇન્દ્રનો અભિષેક કર્યો.
ઇન્દ્ર ભગવાન શંકરની કૃપાથી વિજયી બન્યા. તે સમયે દેવતાઓએ બહુ મોટો ઉત્સવ કર્યો. શંખ, નગારા, મૃદંગ, ઢોલ, ભેરી અને દુંદુભી વગેરે વાજિંત્રો વાગવા લાગ્યા. દેવતાઓ દ્વારા મરાઈ ગયેલા દૈત્યો પૃથ્વી પર પડ્યા હતા. મહાત્મા બલિરાજા પણ મરાઈ ગયા હતા. તે સમયે ભૃગુવંશી શુક્રાચાર્યજી તપસ્યા કરવા માટે પોતાના શિષ્યો સાથે માનસરોવર પર્વત પર ગયા. તેથી તેઓ યુદ્ધમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. તે યુદ્ધમાં જે દૈત્યો જીવિત બચી ગયા હતા તે બધા શુક્રાચાર્ય પાસે ગયા. તેમણે તે બધો વૃત્તાંત કે જેને કારણે અસુરોનો સંહાર થયો હતો તે વિસ્તારથી કહી સંભળાવ્યું. એ સાંભળીને શુક્રાચાર્યને દુઃખ અને ક્રોધ પણ થયો. તેઓ શિષ્યો સાથે યુદ્ધના સ્થાન પર આવ્યા અને પોતાની મૃત સંજીવની વિદ્યાના પ્રભાવથી તેમણે મૃત્યુ પામેલા અસુરોને જીવિત કરી દીધા. શુક્રાચાર્યની પ્રેરણાથી બલિ વગેરે બધા દૈત્યો પાતાળમાં સુખપૂર્વક રહેવા લાગ્યા. ઋષિઓએ પૂછ્યું, દેવરાજ ઇન્દ્ર ગુરુ વિના જ રાજ્ય કઈ રીતે પ્રાપ્ત કર્યું? કેમ કે ગુરુના અનાદરથી જ તેમણે પોતાના રાજ્ય છોડીને જવું પડ્યું હતું. કોની પ્રેરણાથી ઇન્દ્ર ચિરકાળ સુધી રાજ્ય સિંહાસન પર બિરાજમાન રહ્યા? આ બધું તમે અમને જણાવો. અમને આ સાંભળવાની બહુ ઉત્કંઠા છે. તો લોમશજી કહે છે, ગુરુ બૃહસ્પતિ વિના પણ શશીપતિ ઇન્દ્રએ થોડા સમય સુધી રાજ્ય કર્યું. તે સમયે વિશ્વરૂપજી ઇન્દ્રના પુરોહિત હતા. વિશ્વરૂપને ત્રણ મસ્તક હતા. તેઓ યજ્ઞ અને પૂજનમાં ઉચિત ભાગ આપીને દેવતાઓ, અસુરો અને મનુષ્યોને પણ તૃપ્ત કરતા હતા.
આ વાત શચીપતિ ઇન્દ્રથી છુપી ન રહી શકી. પુરોહિત વિશ્વરૂપજી દેવતાઓનો ભાગ ઉચ્ચ સ્વરે બોલીને આપતા હતા. દૈત્યોને છુપાછુપ બોલ્યા વિના જ આપતા હતા અને મનુષ્યોને મધ્યમ સ્વરે મંત્ર બોલીને આપતા હતા. આ તેમનું દરરોજનું કાર્ય હતું. એક દિવસ ઇન્દ્રને ગુરુજીનો ઉત્સાહ જોઈને આ રહસ્યની જાણ થઈ ગઈ. ત્યારે તેમણે છુપી રીતે એ જાણી લીધું કે વિશ્વરૂપજી શું કરવા ઈચ્છે છે. તેઓ દૈત્યોનું કાર્ય સિદ્ધ કરવા માટે તેમને ભાગ અર્પણ કરે છે. અમારા પુરોહિત હોવા છતાં દૈત્યોને ફળ આપે છે એવું સમજીને ઇન્દ્રએ સો ધારવાળા વજ્ર વડે વિશ્વરૂપના માથા કાપી નાખ્યા. વજ્રના પ્રહારથી તત્કાળ તેમનું મૃત્યુ થઈ ગયું. ઇન્દ્ર બ્રહ્મહત્યાના અપરાધી બન્યા, પરંતુ બ્રહ્મહત્યા, મદિરાપાન, ચોરી તથા ગુરુપત્ની ગમન વગેરે મહાપાપ કરનારા પાપીઓના પણ ઉદ્ધારનો એ જ માર્ગ છે કે તેઓ ભગવાન વિષ્ણુના નામનું કીર્તન કરે, જેથી બુદ્ધિ ભગવાનમય થઈ જાય છે. ત્યાર પછી ધુમાડા જેવા વર્ણની તથા ત્રણ મસ્તકોવાળી બ્રહ્મહત્યા ઇન્દ્રને ગળી જવા માટે તેમની પાસે આવી. તેને જોઈને ઇન્દ્ર ભયભીત થઈ ગયા અને તેઓ ત્યાંથી ભાગી ગયા. બ્રહ્મહત્યાએ તેમનો પીછો કર્યો. બ્રહ્મહત્યા ભાગી રહેલા ઇન્દ્રની પાછળ પાછળ દોડતી હતી અને તેઓ ઊભા રહેવા રહેતા ત્યારે તે પણ ઊભી રહી જતી. પોતાના શરીર પડછાયાની જેમ જ તે ઇન્દ્રની પાછળ લાગી રહેતી. જતાં જતાં એકદમ તે ઇન્દ્રને લપેટીને લેવા માટે ઝપટી એટલામાં જ ઇન્દ્ર અતિ ત્વરાથી પાણીમાં કૂદી પડ્યા અને તેમાં જ ડૂબકી મારવા લાગ્યા, જાણે તેઓ ચિરકાળથી જળમાં રહેનાર કોઈ જળચર પ્રાણી હોય.
આ પ્રમાણે તે જળમાં અતિ દુઃખી થઈને ઇન્દ્રએ ત્રણસો દિવ્ય વર્ષો પૂરા કર્યા. તે સમયે સ્વર્ગલોકમાં ભયંકર અરાજકતા છવાઈ ગઈ. દેવતાઓ અને તપસ્વી ઋષિઓ પણ વ્યથિત થઈ ગયા. ત્રણેય લોક વિપત્તિગ્રસ્ત થઈ ગયા. જે રાજ્યમાં એક પણ બ્રહ્મ હત્યારો નિર્ભય થઈને રહે છે ત્યાં સાધુ પુરુષનું અકાળ મૃત્યુ થાય છે. હે વિપ્રો, જે રાજ્યમાં પાપી રાજા રાજ્ય કરે છે ત્યાં પ્રજાના વિનાશના માટે દુકાળ, મૃત્યુ, ઉપદ્રવ તથા બીજા અનેક અનર્થો પેદા થાય છે. તેથી રાજાએ શ્રદ્ધાપૂર્વક ધર્મનું પાલન કરવું જોઈએ. રાજાની પવિત્રતાથી જ તેની પ્રજા પણ પવિત્ર રહીને સ્થિરતા પ્રાપ્ત કરે છે. ઇન્દ્રએ જે પાપ કર્યું હતું તેના કારણે સંપૂર્ણ જગત વિવિધ પ્રકારની વિપત્તિઓથી દુઃખી અને ઉપદ્રવગ્રસ્ત થઈ ગયું હતું. શ્રી સ્કંદ મહાપુરાણનો પંદરમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ પાઠ ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.